બધાની જજે જજે રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આપણે છે ને પાછા વરે કાલોને જે ખેતરમાં ભૂગાઈ ગયા ને એમાં તો એવું થયું કે કાલે હાંજી એક ખેતરમાં દાંતી મારે ને ગા ને આ થાળા હાથે ઘેર પૂગ્યા ને તો મેં રમસમાટે બોલતી આવી. તો અટાણમાં જો લીલું કરે ગો હાંકવા અટાણમાં દીધું નહીં ટ્રેક્ટરને, કે આમાં બીજી ફેરે હાલે જાત દાતી, ઉમાં એક ખેતર પડ્યું એમાં <coughs> પેલી ફેરે હાલે જાત એવું હતું. એવું આગળ અટાણ આવ્યા ખડ વાટવા, થોડુંક બાકી રહેગું ને તે વાટે લેવાનું હોય. હલો, બાકી બધા બન્યા રહીજો વિડીયોમાં, ગમે તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી જા અમારે આ બાજુ વરે મંડાણ થઈ ગયું. કાલે હે ને એક દી તો માંડ અમારે પોરો દીધો તો હવે અહીંથી નહોતો આવ્યો હતી સેટ પાછો રાતની આવ્યો હતો. એમાં દાંતી ખેતરમાં આપણી લાગે ગઈ ટ્રેક્ટર, એના લાગત બાગત નહીં. જ્યાં એક મામા આપણી પાસે જ આડી મારવી હતી, આ કે હું રેગો હતી થોડો મારવા દઈએ. આમાં જટાણ હાવ કાદુ સોટે પગુમાં, નકર આમાં અટાણમાં હે ને આટી દાંતી હાલે જાત. તો હાજી મેં રેતી મેં ન આવ્યો હોત ને તો હવે થોડું થોડું ખડ દેખાય ને એ ઉપાડવાનું હે, બીજું તો અટાણમાં કંઈ કામ ન થાય. જગ્યા જગ્યા લીલી કરે ગોતી. આપણે હે ને ઓલે ખેતરથી ભાગી ગયા ને એમાં કારણ હતું કે આવવું જ પડે એવું, તો એમાં કંઈ હલાય નહોતું, કારણ કે મેં ફૂલ દીધી હતી. પાછો જ્યાં આવે ને આ આવ્યા ને ત્યાં ખાઈ પીએ લીધું ને ખાઈ પીએ ને 1-1.5 વાગ્યો ને તો એટલું દીધું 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 તો મારા બાજુ મૂલી લીધું ને બધાય પાછી હે ને રાવેલના રિક્ષા બધાય પાછા વ્યા ગયા. એટલો મેં આવ્યું કા સબસબી ચાલુ થઈ ગયા ને આપણી ઘરના આપણે નેવા કહીએ ને તો એ ફૂલ અમારે ચાલુ થઈ ગયા ને ધતરડા. જો અટાણે વરહે લીધું ફાઇનલી ને જ્યાં આમ આસા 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 પાણી દેખાય છે ને આપણે અહીંયા જોયેલા ખેતર કંઈ કામ થયું નહીં. કાલે મસ્ત મજાનો તમે જોઈએ છે vlog માં કેવો તડકો નીકળ્યો હતો. આ પાછી દીધી હતી કે વરસાદ કહે કે એ તો તમે મોજ કરો, તડકો ન દેખાવા દે ઘડીકમાં. તો હાલો જો ઉબાયેલું બાજુ દરાય છે આપણું દળણું ને આપણે પીવાના હે મસ્ત મજાના હાઈ ક્લાસ ધમાકેદાર મીઠા મીઠા મસાલાવાળા ચા પાણી. હાલો ચા પાણી પીએ લઈએ ને પછી મળ્યા. તો જ્યાં અહીં આપણે મસ્ત મજાનો ચા ગરમ થાય છે. આજ તો લાઇટ હતી, આપણે આ ચા કીધો, કાલે તો નહોતી તો આપણે ગેસે કરવો પડ્યો. આ હે ને એક પ્રકારનો આપણે ઇલેક્ટ્રિક ચૂલો રાખીએ ને તો ગેસની હે ને જાજી બચત થાય.
હાલો તો આ છે ને મેં પોપટ પાડ્યો.
ખેતરમાં એકલો ગોખર વાઢવા, નીલેશને ઢોર ફેરવવા, દણા દરતી હતી ને એવા લુગડા ને બધા એમાં હોકેલા મૂકા આમાં હમણાં ઉથા કર્યા ને તે ખાટલામાંથી કાઢે ને કબાટ આખો ગોઠવતી હતી નું કે પછી કસરા ને કરી નાખાય. પગમાં અંગૂઠો પાક્યો નીલેશ મારો તો હોજે ગો આંગર્યો.
તો કહેતો કે ટ્યુબ લઈ હટવું ને ત્યાંથી કાંઈ.
જા મસરના કરડનો જા એવા રિઝલ્ટ આવે. હા, મસર કરડ્યો હે ને ખંજવાર્યું ખંજવાર્યું તે જા આખો અંગૂઠો આ પાક્યો ને આ પગ હોજે ગો. હટાણે તો મંડાતો ને તેઠો. તો આજકાલે પાણી સીથા રાખ્યો ને એ પાણી નેડ્યું મને ઓલું હાબુ વાળું ગુ ને એ અંગૂઠા માથે. તો અટાણે જોઈએ એવામાં હા લેતી લેતી કસરાને કરી નાખા. ઘઉંનો દાણો ડબરો ભર્યો દરે ને બાજરાના દરવું ઘંટી સાફ કરે, જારી બદલાવે ને હું કે પછી બાજરો નાખા કસરા કરે. તો એવું બધું કરે. અમારે તો જો ને આજ વરસાદ વાહે પડે ગો તો વરે કરે ગો હાવ બે ત્રણ દિન, એ બે ત્રણ દિન હમાર દેગો અટાણે આવ્યો હતી.
તાલિયા જાટો.
તે એ ખેતરમાં તો એવું કંઈ થાય નહીં, દવા છાંટવાની હતી, વા થોડુંક ખેડવાનું રેગું હતું, થોડુંક તો કાલે ખેડાઈ ગયું ને એવું કરીએ. જોવામાં આ વરસાદ કાં વાહો મૂકે ને મંદવાડ ના કીવા રોગ સાળા છે. આજે અમારે જો ગોલું તાક મોકરા એ કે નાનીને ફોન કરો તો નાનીને ફોન કરાય કે હું ત્યાં હોસ્પિટલ આવે ગયો કે એક બાટલો સડે ગયો ને બીજો બાટલો સડે ઝાડા. જો અટાણે કીવા વાહરા હે શિયારી વાહો ખાવામાં બાપા ધ્યાન રખાય, અટાણે ખવાય નહીં કઈ. હમણાં એવા વાહરા હે શિયારી વાહો.
અમારે જો હાલે કપડાં મૂકવાનું કામકાજ.
હું આમાં એવા બેઠી બેઠી અદમ લીધો ઘરમાં મેથી ને લંગડ ગાડી છે તે ઘણી વાવી વાહિંદા ને વારવાના હે, મતલબ પાંદડા ને થેગા કસરો ને ઓલો ના ભેગો કર્યો એ બધો ઉકળામાં નાખવાનો હે, પણ અટાણે હિંમત નથી હાલતી. આપણી લંગડ ગાડી હે, મેં તો કયો કે માથે ખોડી નહીં બટાય, વાટવું હોય તો વાટે જા.
હા, આપણે જે ખડ હારવા જવાનું હોય ને.
એ તો કે બાપુ કે હું લેતો આવી.
કામ
એક જ ફાટડી કે
અહીં તો આવા લીલું થઈ કોઈ જાજુ ન વટાય. ઓલા ગાયોને કારક બદલાવ્યો. હા, હવા શિયાર થયા.
5.
અને ત્યાં તો એને 5 વાગે લેવી. આ બીજું કઈ ને બિસાર્યું ને માઇક હક નથી દેતી, બટકા ભર્યા જ રાખે. એથી તો વાં હોય ને તો વાં ઓછી હોય અમારે માઇક ને આ ને બગતરા ને આ કતડીના પાછા હક ન દે, ઘડીક વાર થાય પાછી તવાડી કરવી જોઈએ. ને આજ તો જ આપણું બિસારું ટ્રેક્ટર નથી અહીંયા. આપણું ટ્રેક્ટર છે ને આપણું બીજું ખેતર છે ને ત્યાં પડોશીની વાડી મૂકી ગયા આપણી, બરોબર. એમાં તો એમ કારણ કે રીઝન આથી અમારે ખેતરે જવું હોય તો કિલોમીટર થાય લગભગ 4, 4.5 કે 5 કિલોમીટર. હા, હદમત તો 5 જેવું થાય. તો વરે ખોટે ખોટું પાછું આ ડીઝલ બહાર લઈને આવવું, વરે જવું. એટલે એમાં અમારું હું તો કામ કે જો કાલે તો એક ખેતરમાં તો દાંતી આ લગાવી હતી, પાછું એક બીજું ખેતર બાકી હતું તો એમાં પાછું આજ બીજે દી સવારે મારવી હતી. એવા હાટું હું કે ટ્રેક્ટર ત્યાં મૂકી દઈએ, આ લઈને નતા આવવું, ખોટું ડીઝલ બારું, આપણે પૈસાની બચત કરાયો. હા, તો એ તો પાછો અમે આવ્યો હતી, એ તો હાલે ને જોઈએ, નકર પછી કાલે કે પ્રમણે કે પાછો લઈ આવ્યું. એ તો ત્યાં પડ્યો હોય તો આપણે કંઈ ટેન્શન જેવું હોય નહીં. તો આપણે જ્યાં ટ્રેક્ટર નથી એવી મસ્ત મજાની જગ્યા ખાલી થઈ ગઈ. આ અટાણે હે ને અમારો એટલું ગોદામ ખાલી થઈ ગયું. હવે ખાલી ખડો પડ્યો ને આ જોવો અમારા ગોદામની હાલત કીધી હતી ગાયો આ માથા મારે મારે. આ દિવાલ એટલી ખરાબ કરી નાખી, પેલી વાસળી ખરાબ કરી નાખી. તો એ તો આપણા પાસે આ ટચિંગનો થોડોક કલર પડ્યો. શું ચોમાસું જાહે ને પછી આમાં બધે પીસી કારીગર આપણે આ ખુદ અહીંથી કારીગર બની જવાનો હોય. બાકી તો આપણા મીતુડાને દેખાતા નથી, ખબર નહીં કાં બેઠા હોય. આજે તો પતો નથી મીતુનો, મીતુ આજ દેખાણું જ નથી સવારનું. નકર તો એ વાં હોય આપણો ગુસ્સો પડ્યો હોય ને. બીજો સામાનમાં નોટિસ ન તમે કરતા, એ અમારે ખેડૂતને પડ્યો હોય જ્યાં આડે ધડે. આ જાય ને નકર જ્યાં હૂતું હોય, નકર કે વાં હૂતું હોય. પાછ આજે આ બાજુમાં તો હે નહીં કંઈ. ચાલો આપણી છે ને મસ્ત મજાના હવે આકડી 5 વાગે એટલી ગાયને ફેરવી નાખી. ને જે તો આપણી માંડવીમાં હે ને ફૂલ લાગવા ચાલુ થઈ ગયા. એ તો આ તો વહેલા લાગવા ચાલુ થઈ ગયા હતા. આગળ મને થોડું મગજમાં ઓલો જોઈએ ને તમે ગાડો vlog માં થોડોક શૂટ કરી લઈએ. આ કીધું આમ છાંટા તમને દેખાય પાંદડામાં. આગળ થોડીક વાર પહેલાં જ વરસાદ બંધ થયો. અત્યારે હાલે છે અમારે ઘંટી સાફ કરવાનું, ચક્કી સાફ કરવાનું કામ નથી.
હા, શેકી. આઈ કંટાળો આવે.
શેકી નહીં ને ચક્કી.
આ તો એમ થાય કે દરાવે.
દે હતી. હાલે.
હારું આથી બે નંબરની હે ને?
હે?
બે નંબર છે ને.
લઈ તો જોવેલા.
બાજરાની જ છે.
હા, 2 નંબર. આ મજા ચોમાસામાં હે ને આપણે દાણાનો લઈ જવા પડે, એટલે મોટરસાઇકલમાં ટીંગાડીએ ને એટલે પીંજાઈ જાય.
આ વહેમીની લાગે સાફ કરવી.
આમાં કાં રોગો લોટ હોય.
હા, જા એટલો કાઢ્યો આ.
આમાં કઈ ના બોર ન કરવું પડે, અહીંથી સાફ કરવાનો હોય.
બોર તો બધી કચરો કાઢવો પડે આ પીસીથી, નકર પાછી હલે નહીં. જતા ખરી આ કેટલા સો પાછી ઘઉં દરિયામાં.